હું તને આજે છેલ્લી વાર પૂછું છું, તે પદ્માવતીને ક્યાં ભગાડી છે?
મેં એને ભગાડી છે, પણ એ ક્યાં ગઈ છે હું નથી જાણતી,
જુઠ્ઠી! આજે તો હું તો મોઢું ખોલાવ્યા વગર નહીં રહું. બોલ, ક્યાં છે પદ્માવતી?
હું નથી જાણતી.
એમ બોલ, બોલ, ક્યાં છે પદ્માવતી? બોલ.
બોલી દે ને બેન, અમને શા માટે રીબાવે છે?
બંધ કરો આ જુલામ. પદ્માવતી તમારી સામે ઊભી છે.
પદ્માવતી નહીં.
માં,
પદ્માવતી,
માં,
પદ્માવતી,
માં,
બેટા, બેટા, તું અહીંયા શું કામ આવી? તું અહીંયા શું કામ આવી બેટા? નહીં, તું શું કામ આવી પદ્માવતી? તું શું કામ?
કહું છું માં, કહું છું. પહેલા તો આરામથી બેસ તો ખરી. ચાલ ચાલ બેસ, હા બેસ. લ્યો મામી, આપણે આવી ગયા.
બેશરમ, આવો વેશ શા માટે પહેર્યો છે? હા,
ફકત પહેરો નથી મામી, ભજવવા આવી છું.
નાલાયક, ક્યાં હતી આટલા દિવસ?
ઉપર મળવા ગઈ હતી.
નાલાયક, મારી સાથે એલફેલ બોલે છે? હા,
ઓહો હો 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 હો, વાહ મામી, જોરદાર.
તો આલે બીજો.
હવામાં હવામાં. અરે એ ચુડેલની ચોથી દીકરી, હવે જોઈ લે મારા હાથિયા થોર જેવી હથેળીની મજા. હવે ઓ ભાડની દીકરી, તારી તો.
અરે છોડી દે કહું છું, છોડી દે. હટ.
અરે એ તો જા. અરે હટ, ખબરદાર જો આજ પછી આ ઘરમાં કોઈની સામે આંખ ઊંચી કરી છે તો.
બેટા, તારામાં આટલી તાકાત ક્યાંથી આવી?
રામાપીરની મહેરબાનીથી માં. માં.
બેટા. હમ.
પદ્માવતી, સાંભળ્યું છે કે તું ગરીબ ગાય મટીને તોફાની ઘોડી બની ગઈ છો?
તોફાની ઘોડી નહીં, વિફરેલી વાઘણ થઈ ગઈ છું.
આવી ગાળો બોલતા તું ક્યાંથી શીખી ઉંદરડી?
તારી બાપા હેથી.
પદ્માવતી, તે મારા બહેન બનેવીને બહુ જ માર્યા છે.
અને તું બાકી રહી ગયો છે એમ કહેવા આવ્યો? અરે માર્યા છે થોડા થોડા પલિતના પેટનાઓને.
પદ્માવતી, તું હજી મારા કાંડાના કૌવતને જાણતી નથી.
હમ.
આજ હું તને વાઘણમાંથી શિયાળવી બનાવી દઈશ.
ના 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 ના, આપણે માર નથી ખાવો.
હા,
અરે આપણે લગન કરવાના છીએ, ભૂલી ગયો? આપણે સમજૂતી કરી લઈએ.
પછી
આવો બેસ બેસ. આ લે લે લે, ખા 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 ખા, લે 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 લે, સફરચંદ છે. રામાપીર, આ તો બળકીના પેટનો લાગે છે. એ આ ગલુડિયા, છાનો માનો ચાલ્યો જા, હું બગડીને બેવ
ચપ.
એમ. આ આ આ એ ગયો.
લે
પદ્માવતી, આ શું કરે છે? બસ હવે છોડ.
માં, તું વચ્ચે ન પડ. આ આરતીને આજે નહીં છોડું. સોની તો નીચ, નાલાયક, પાપી, દુષ્ટ. લે લે તો જા, આ તો જા, લે તો જા,
રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે બેટા,
લે.
રેવા દે બેટા,
ના, એણે મારા બાપુની છબીને આમ જ છૂંદી હતી. એને પણ હું એવી જ રીતે છૂંદીશ, એવી જ રીતે, એવી જ રીતે, એવી જ રીતે, એવી.
રેવા દે બેટા, તને મારા સોગંદ છે.
આજ પછી આ હવેલીમાં પગ મૂક્યો છે તો જીવતો નહીં મેલું. ભાગ.
બેટા પદ્માવતી, આજે દિવાળી છે, તારા ચહેરા પરથી ઉદાસી ખંખેરી નાખ. આજ સુધી એવી કોઈ દિવાળી નથી ગઈ બેટા જેમાં મારી ઝૂલણે નાચી ગાઈને રંગલો ન જમાવ્યો હોય. આજે એની ગેરહાજરી મને અને મારા કબીરાને ખૂબ સાલશે બેટા.
એની ગેરહાજરી હું નહીં સાલવા દઉં કાકા. મારી બેન મારા માટે જાનનું જોખમ ખેડતી હોય ને હું હું એના કબીલા માટે કાંઈ ન કરું. હું રંગલો જમાવીશ કાકા, જમાવીશ.
બેટા.
પારસ, દિવાળીની રાત્રે દીવાઓને બદલે તારે હૈયું બાળવાની કોઈ જ જરૂર નથી. જેણે તારા પર ખોટા આરોપ મૂક્યા છે એમને ઝેર કરવાનો ઉપાય મને મળી ગયો છે.
કયો?
દોસ્ત, મારો દોસ્ત અમરસિંહ તારું વેર વાળશે, જેની હવેલી તારા જ ગામમાં છે.
પણ અમરસિંહ તો વર્ષોથી હવેલીમાં આવ્યા નથી અને એને ગામમાં કોઈ ઓળખતું પણ નથી, અને મારું વેર હું મારા હાથે લેવા માંગુ છું.
તારું વેર તારે તારા હાથે જ લેવું છે ને?
હા,
તો અમરસિંહને તો હું માત્ર હાથો જ બનાવીશ.
ભાણીબા, રમો છો?
તે રમેશ ને બાપનું ઘર છે.
હા હા, રમો રમો, હા રમો.
એક ખાટકીની મોટી બેન ક્યાં હાલે મને પૂછા વગર?
ભાણીબા, આજે અગિયારસ છે ને, એટલે મંદિરે પૂજા કરવા જાઉં છું. હા હા,
એટલે મંદિરે પૂજા કરવા જાઉં છું. કાળી ચૌદશ, તું મંદિરે જઈશ તો ભગવાન પણ ભાગી જશે. ને ઘરમાં બધું કામ પડ્યું છે, એ કોણ કરશે? તારી બાનો ઘરવાળો.
નહીં, હું જ કરીશ, હું જ કરીશ.
હમ પૂજા કરવા હું ને માં જશું.
હા હા ભાણીબા.
તું રસોડા ભેગી થા. સાંભળ, આજે શીરો બનાવજે, પણ તારા જેવો લુખ્ખો નહીં.
હા હા
ઘી બરાબર નાખજે, નહીં તો અડદની દાળ બનાવજે, પણ તારા જેવી મીઠા વગરની નહીં, નહીં તો
હા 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 હા, સમજી ગઈ ભાણીબા.
બાજરાના રોટલા બનાવજે, ગાડાના પૈડા જેવડા, તારા ડોચો જેવડો નહીં, નહીં તો
હા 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 ભાણીબા, ભાણી. હા હા હા,
ને એક દોણી ભરીને છાશ મારા માટે રાખજે.
રાખીશ રાખીશ.
માખણ તાવી નહીં લેતી, નહીં તો હું જ તને વલોવી નાખીશ.
અને
ચાલ ભાગ. સાંભળ,
શું?
ઓલો બબુ ક્યાં ગયો છે? મુવો
કોણ?
મારો મામા.
હા
એ અહીં છું ભાણીબા, તમે પોતા કરવાનું કહ્યું તું ને, પોતા કરી રહ્યો છું.
હવે પાણી વગર ના તો પોતા જ કરવા પડે ને કે મમ્મી?
આ ખરી વાત છે, ખરી વાત છે.
ને આ પણ પોતું કરી લેજે.
હા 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 ભાણીબા, ત્યાં પોતા કરી દઈશ, નહીં ભૂલું, કરી દઈશ.
હે નાથ નારાયણ વાસુદેવ શ્રી કૃષ્ણ હરિ, હે નાથ નારાયણ વાસુદેવ. એ જમણી, ઝટઝટ પગ ઉપર આમ રાજરાણીની જેમ પગલા માંડીશ ને તો આ બધા કામ કેદી પતશે?
હા,
હે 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 નાથ નારાયણ.
અમરુ, રેવા દે અમરુ, રેવા દે બેટા, હું લઈ લઈશ.
માં, માં, હું ઉપાડી લઈશ.
રેવા દે બેટા, કહું છું, લઈ લઈશ.
માં, હું ઉપાડી લઈશ.
એ અમુડા, હે એ ઉપાડ ઉપાડ, ઝટ ઉપાડ, નહીં તો મારા જેવો ભૂંડો કોઈ નથી.
શેઠ, આટલું નાનું બાળક કેમ કરીને ઉપાડે? એના બદલામાં હું વધુ કામ કરી લઈશ.
હવે કામ તો બે કરવું પડશે. કરજ બાકી છે એટલે રોજીનો કોઈ સવાલ નથી, પણ રોટલોય બંધ કરી દઈશ. એ છોકરા, ઉપાડ નહીં તો.
એ ખબરદાર જો આ નિર્દોષ બાળક પર હાથ ઉપાડે છે તો આજ હાથ ખેરવીને તારા બીજા હાથમાં સોંપી દઈશ, સમજો?
આ પણ હાથ તો છોડો.
અને એટલું યાદ રાખજે કે કરજદાર માણસ હોય છે, જાનવર નહીં.
પણ તમે કોણ છો?
હું આ ગામમાં ઉગમણી દિશાએ આવેલી હવેલીનો માલિક છું ને મારું નામ છે અમરસિંહ.
ઓહો, દરબાર દરબાર, અમારા દરબાર ઘણા વર્ષે ગામમાં પધાર્યા. આ નાના હતા ત્યારે જોયેલા એટલે ઓળખી ન શક્યો. માફ કરજો, મારું નામ દલીચંદ શેઠ.
માજી, ક્યાં રહો છો?
ઘર તો હતું, પણ કરજ પેટે શેઠને આપી દેવું પડ્યું. હવે તો મંદિરના ઓટલે રાતે સૂઈ રહીએ છીએ.
મારું માનો તો મારી સાથે ચાલો,
પણ દરબાર,
મને તમારા દીકરા જેવો જ માનજો. ચાલ બેટા, ચાલો માં.
દરબાર દરબાર દરબાર, કોક દી મારે આંગણે પધારજો.
એક વાર મને અહીંયા ઠરી ઠામ થઈ જવા દો, પછી પહેલી પધરામણી મારે તમારે ત્યાં જ કરવી છે. આવો માં, ચાલો. આ શાબાશ. કોણ પારસ? હું કોઈ પારસ પારસ તો ઓળખતો નથી, હું કોઈનો ભેરું નથી. ચાલ નીકળી જા હવેલીની બહાર.
અરે તું ચહેરો બદલી શકશે ગાંડા, પણ ચાલ નહીં.
હવે કેવો ચહેરો ને કેવી ચાલ, કહું છો નીકળ અહીંથી.
અરે ગાંડા, આ ભીખા પગીએ કોઈ બીજાનું પગેરું કાઢવામાં ક્યારેક તાપ ખાધી હશે, પણ પોતાના ભેરું પારસનું પગેરું કાઢવામાં કોઈ દી તાપ નો ખાય ગાંડા, કોઈ દી તાપ નો ખાય.
બસ હવે મંગો રે ભીખા, મંગો રે. આ મારો છેલ્લો દાવ છે. હું અમરસિંહ બની મારી ભાભીની આંખોમાં મને હત્યારો બનાવનાર એક એક જણનું વેર વાળીશ. હું કોઈને નહીં છોડું, એક એક જણનું વેર વાળીશ.
અરે મુઆ, વચ્ચે શું ઊભો છે? માર્ગ મોકળો કર, તારી બાને જાવા દે.
મને ના ઓળખ્યો
હમ અરે તારા જેવા તો સત્તરસો રસ્તામાં રખડતા હોય છે, બધાને શું ઓળખું? હમ
તો પછી આને જોતા જ તું મને ઓળખી જઈશ.
અરે આવી વાંસળી વગાડનાર તો ગામે ગામ ભટકતા હોય છે.
એ તો આ લે મારી સાચી ઓળખ.
અલે ગુંદરિયા, મને લાગે છે કે તું માર ખાધા વિના તંત નહીં મેલે. હવે આગો ખસ, નહીતર એક ડાબા હાથની અડબો. આઈ રામાપીર!
તું મને ઓળખ કે ન ઓળખ, પણ હું તને સારી રીતે ઓળખી ગયો છું કે તું પદ્માવતી નથી.
ઓય ઓય આવ!
બોલ, કોણ છે તું?
અરે છોડ, તું તો મારો હાથ ખેડવી નાખીશ.
બોલ.
કીધું ને કે હું પદ્માવતી છું.
તું પદ્માવતી હોત તો પારસ ઓળખ્યા વગર ના રહેત.
પારસ, પારસ, મારી બેન પદ્માવતી કહેતી હતી એ જ પારસ.
બહેન?
હા, હું ને પદ્માવતી જોડકી બહેનો છીએ. અજબસિંહ ને મામીના ત્રાસથી ભાગેલી પદ્માવતી અત્યારે મારી વંજારમાં છે.
શું
હા, ને હું ઝૂલણ એ હરામખોરોનો હિસાબ ચૂકવવા હવેલીમાં આવી છું.
હિસાબ તો મારે ચૂકવવાનો છે. મને અને મારા કુટુંબને તારાજ કરનાર દલિતજનનો.
તો આજથી તારા વેરી એ મારા વેરી.
ત્રણ, ચાર,
દલિચંદ શેઠ, દલિચંદ શેઠ, દલિચંદ શેઠ, દલિચંદ શેઠ.
પાંચ. હા હા, અરે પદ્માવતી, તું અત્યારે અહીં મધરાતે?
હા શેઠ, મધરાતે તમારું કામ પડ્યું છે.
હે, તું હું અકળાય છે શું કામ?
હા
એક કામ કર, બેસ નિરાંતે, બેસ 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 બેસ, હા બેસ.
હા
હવે તારો શ્વાસ હેઠો બેસે ને એટલે નિરાંતે માંડીને વાત કર.
શેઠ, તમને જોયા પછી હવે મારો શ્વાસ હેઠે નહીં બેસે, ઉલટો ઉલટો ઉપર ચડવા માંડ્યો છે.
ઉપર ચડવા માંડ્યું છે એમ કેમ થયું?
શેઠ, મને અજબસિંહથી બચાવી લ્યો, હું એની સાથે લગ્ન નહીં કરું.
તો પછી તું કોની હારે લગ્ન કરવા માંગે છે?
સાચું કહો શેઠ, સાચું કહો.
કે કેને?
જવા દો, મને તો શરમ આવે છે.
હવે કેને?
કીધું ને મને શરમ આવે છે.
હવે શરમ છે નહીં, હું તો તારા વડીલ જેવો છું.
વડીલ તારી નહીં શેઠ, વડીલ કહીને તમે બધી મારી મજા બગાડી નાખી.
હા, મેં મજા બગાડી નાખી?
હા શેઠ, મેં તમને ક્યારે મારા વડીલ તરીકે જોયા જ નથી.
તો પછી કેવી રીતે જોયો છે?
કહું કહું,
હા, કેને? કે કે
મેં તો તમને હંમેશા મારા વાલમ તરીકે જોયા છે.
વાલમ?
હા, વાલમ તરીકે, રસિયા તરીકે, હૈયાના હાર તરીકે, સાજણ સલણા તરીકે.
હે પદ્માવતી, પદ્માવતી, હું આ સપનું તો નથી જોતો?
હા, ના મારા દલી,
દલી,
ના મારા ચંદ.
ચંદ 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 ચંદ.
તમે તો અજબસિંહને ઓળખો છો. એ મારી બધી મિલકત જુગાર માફાના ફાતિયા કરી નાખશે. જ્યારે તમે તો મને ને મારી મિલકતને આ સોના મોહરની જેમ સાચવશો.
અરે સો એ સો ટકા, આવી નજીવી વાત નથી સમજતી.
પણ
પણ શું?
અજબસિંહને આ વાતની જાણ થશે ત્યારે તમારા જીવને કઈ ખતરો નથી ને?
ના રે ના, એ મને હું કરી લેવાનો હતો. આ તો તું આટલી નજીક આવીને એટલે પેટ છૂટી વાત કરું છું. અજબસી છે ને પારસાગર બધી બાજી હારી ગયો, એટલે ખોટી ચોરીના આરોપસર મેં જ એને સળિયા પાછળ ધકેલાવી દીધો. હારેલી બાજી જીતમાં ફેરવી નાખી.
તો દલીચંદ શેઠ, પારસના ભાઈ રામજીનું ખૂન કોણે કર્યું હતું?
અમરસિંહભાઈ, ખૂન સાથે તમારે શું લેવા દેવા?
એ દેવ જેવા પુરુષનું ખૂન કોણે કર્યું?
મને ખબર નથી,
બોલ, ખૂન કોણે કર્યું?
હું નથી જાણતો.
બોલ, ખૂન કોણે કર્યું મારા ભાઈનું?
હે ભાઈ?
હા હા દલીચંદ, હું રામજીનો ભાઈ પારસ
હું એ પદ્માવતી નહીં, પણ એની જોડકી બેન ઝૂલણ છું.
પણ પારસ, આ બધું શું છે?
તારા પાપને ખાડામાં દાટી રહ્યો છું.
દીકરા, તમારા બે ના સમ ખાઈને કહું છું, રામજીના ખૂનની મને કાંઈ ખબર નથી. હું તો સાવ નિર્દોષ છું.
નિર્દોષ તો હું હતો દલીચંદ, તોય તે મને જેલમાં ધકેલી દીધો આ તારા પૈસાના જોરે.
દીકરા, મને માર નહીં. તું કેતો તો તારું કરજ માફ કરી દઉં, તારું ઘર પાછું દઈ દઉં, અને તું કેતો હોય તો મજાની હવેલી બંધાઈ દઉં. એમાં એ મજાનો આનંદથી રે અને લીલા લેર કર. મને માર નહીં ભાઈ સાહેબ, મને મૂકી દે, હજી ઘણા કામ બાકી છે. આ શું કરે છે? આ શું કરે છે? આવું નવો.
દલીચંદ શેઠ, પૈસો છે તો બધું છે ને?
ના બેટા ના, માણસ છે તો બધું છે બાપા. બહુ વાગે છે, મારા પૈસા મને વાગે છે. પારસ રેવા દે, ખોટો પૈસો બગાડવા અને થેલી જીવી લે બગાડવા, દેવા દે.
મારી ઈચ્છા તો પૈસાના ઢગલા ઉપર બેસવાની હતી, પણ આજે પૈસા નીચે દટાઈ રહ્યો છું. મારા આ બધો પાપનો પૈસો છે, ભૂલે ચૂકે ક્યાંય વાપરતો નહીં, નહીંતર મારા જેવી તારી દશા થશે. મરી ગયો રે. પૈસો કોઈના ભેગો નથી આવ્યો, તારા ભેગો નહીં આવે. મૂકી દે, હજી કહું છું, મૂકી દે.